પતંગ લઈ રો. ખેંચે તોય કપાઈ જાય અને ઢીલ મેલે તોય કપાઈ જાય, પણ કપાઈ જાય આપણું એવી દોરી લઈ રો. અને પતંગ મસ્ત હશે, તોડશો તોય તો ભઈ જાય અને ભોય પસાડશો તોય ભઈ જાય. પતંગ એવા લઈ રો, બેસ્ટ પતંગ છે એવા.
કાકા, આપણે પાસે પતંગ લાવવાની તમને ખબર છે?
હે છોકરા, હું હવે પતંગ તો લઈ આલું તને.
કાકા, મારો તો આજે નહીં તો કાલે પતંગ તો જોશે જ ઉતરણ પેલા.
હે ઉતરીને પેલા હું હવે એક એક લઈ આલ્યો ને, આટલો આટલો કટકો દોડો લઈ આલ્યો.
ઓવે.
ચાલ ને આપણે
કાકા, આટલા કટકામ તો તોય કર કાપો અમે.
ચમકુને કાપો ચલાવવાનું વળી.
અરે કાકા, પતંગ ના દોરડી અમાર તો લગભગ ત્રણ હજાર વાર.
હે
મારે ત્રણ ત્રણ સો હજાર વાર લાગી પડશે અમાર બેન.
ત્રણ હજાર વાર પેલા દસ દસ વાળા ગટ્ટા લઈ આલું, એક એક બે રૂપિયા વાળું પતંગ લઈ આલું. હેડો ને.
કાકા, હું ઘર મેલીને જતો રહ્યો પાછો ચોક. લ્યો, હું જતો રહું.
ના ના ના,
ના, નહીં લેવું મારું હવે. અલે કાકા, લઈ આવજે આપણે. લઈ આવજે કાકા, લઈ આવજો.
ઉવે
હું કેટલા પતંગ લઈ આલવાના?
દોઢસો પતંગ.
હા છે.
દોઢસો?
હા, અને સો હજાર વાર ફિરકી
તો તો આમ તો મારે માથા ટાઈલ કરાવવી પડે.
તો કરી નાખો.
તમે કશી છોકરા, તમે બે જણા મારા છો કુના છો?
કાકા, તમારા છે કે બીજા છે હશે?
તો મારે આવું કેમ બોલી છે?
ઓ હેડો, એ બોલવું નહીં.
લ્યો હેડો હવે કાકા.
મોરેથી પતંગ લઈ આવજો તો પૈસા આવત ગુદામ.
ગુજરાત તો બધું શહેર લઈ આવ્યો થોડો.
થોડો
ભરી દીધી.
ઉવે લે.
લે પૂરા.
મસ્ત મસ્ત પતંગ લઈ રો. દોડી દોડી દોડી, વીઆઈપી દોડી.
આ જો લ્યા છોટું.
હા
પતંગ લઈ રો પતંગ.
અલા જેસલ, અલા એક પતંગ છે.
હા,
હા હા,
ઓવે લ્યો હેડો તન.
મારો બેટો એક પતંગ છે
ઓ ઓ, તમે ફેરવા મત બંધ ડાયરેક્ટ બતા.
પણ અમાર પતંગ લેવા હતા.
તો તાણે
પતંગ લેવા તો તો બોલો એમ.
એમ નહીં, પણ જોયા વાળા એમને ડાયરેક્ટ તો કેવી રીતના લેવાના?
હા હા,
એમ નહીં કેતો, ચીએ ચીએ લેવા છે ઈ કો, પછી હું આલ દઉં.
હા, અલ્યા પણ જોવા તો જો, પછી જોવો વિચાર કે ચીએ ચીએ લેવા છે.
જોવા પણ હાથમાં લ્યો તો જ જણાય.
અલા ઓમ હલાવા હોય પતંગ તો કોઈ આખો ને આખો એમ નહીં, આખો ને આખો થપ્પો તો કોઈ ના હલાવવાનો હોય.
હા, એ તો થપ્પો તો ના લાવવાનું હોય, પણ તમે એમ ભાગશો બરાબર, બીજું કોઈ નહીં.
અલ્યા ના ભાગ.
એ સાત તરત નહીં કરવી, તમે લઈ જતા ને કરજો.
આ લઈ રહ્યો હેડો તણ આટલો.
અલ્યા સાલશે આટલા?
પણ પેલું થોડું લે કે અહીં પેલા રે.
ઓવે હારે લેવા દે.
પેલા કેજીએફ છે,
ના, કેજીએફ તો નહીં લેવું, અરે લઈ લેવા દે.
હા
તો છોટા ભીમ, છોટા ભીમ કઈ ગયો?
ના ના, એ તો તમે રાખો, અમારે છોટા ભીમ નહીં, અમારે તો મોટા ભીમ જોવે છે.
મોટા ભીમ ના, મોટા ભીમ તો નહીં, તમે શું આખા મોટા ભીમ
ઓ તેમ જ તાણ અમારે મોટા ભીમ જોવે છે.
હેડો.
હેડો,
જાહો છે
કેમ
શું છે તાણે? શું રહી જાય છે?
પૈસા?
પૈસા તો બાકી આપણે
પૈસા બાજી?
ના ના, બાકી ના ચાલે.
હાલ છે, પણ પગારના દાડે હાલ છે રા.
ના ના, પગાર ના મેળાવે, બાકી ના હાલતા અમે.
અને તમે લેશો પૈસા વળી?
આ તો પૈસા વાળા અમે હાલશે વળી?
હાલ દે તને જશે લે. અતાણે એક બાચી આલો તાણા ગટ્ટો આર્યો આર્યો એક ખાલી આલો, પગારના દાડે પૈસા હાલ દે રા બસ.
ના, બાકી ના મેળાવે. અલ્યા પણ તમે ઉધારમાં ને ઉધારમાં મને નર્તન કરજો હો તમે.
અરે પણ એક જ, અમે વધારે નહીં કહેતા, એક જ કરશો, એક જ બસ.
હાર હેડો, હારો લઈ જા હેડો. હારો ખાલી.
વીસ રૂપિયા છે એક ગટ્ટાના પાછા.
એ હારું હેડો.
હારું, તો પગારના દાડે વાત.
ના, પગારના દાડા વાત નહીં, તરત જ
એ હાર હેડો ને,
હારું હારું, હાલ છે હાલ છે,
હોય ને પછી
હાર હેડો.
લેટ જશે
તમે દસ રૂપિયા પંદર રૂપિયા કરો ના
કોણ હાલવા છે?
કોને હાલવા તરત.
મેળાવે. મારા બેટા આ ઉધારિયાને લોહી પી જોઈ છે. ધ્યાન જો તાન કહે ઉધાર આલો, ઉધાર આલો, હકરી લઈ રહીને પછી કહે ઉધાર. મારા બેટા ઓમ ને ઓમ નર્તન કરી નાખી છે. પતંગ લઈ રો, અધેર સાઈડ તેરી પાછું કપાઈ જાય કે પતંગ આવે જ નહીં. તો પતંગ લઈ રો, પતંગ
શું છે?
પતંગ
પતંગ ઓછી લેવા છે?
પતંગ લઈ રો, પતંગ લઈ રો.
ઓવે
હા લઈ આલો.
લેડો તો.
આવો છોકરા કાકા,
ઓવે, આ પતંગ નું શું છે?
ઈ પતંગના પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા અને આલુ રૂપિયા વાળું તો ચાર રૂપિયા.
ઓય ના ના, ઓના ચાર રૂપિયા. ઓય, અને તમારે પાંચ રૂપિયા આવે હોય તો ઈચ્છા હોય તો આ લેજો.
અના મના
ઈ એના સાત રૂપિયા.
તમે લે બે તો એક જ જેવા છે, ભાવ વધારો છો.
આ અલગ છે તો.
બધે એક દિવસ છે.
ઓવે,
ના, બધા એક જેવા ના હોય.
એવું છે?
ઓય, ઈ કે સ્પાઈડરમેન ના હોય.
ઓવે,
ઓય,
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન
કાકા લઈ રહ્યો હેડો હવે.
કે તમે કમાણો મારે કે સડાવવા નથી.
હેલો કાકા,
આયા લઈ રો પોસ હીરે લઈ રો અને પોસ આયા.
ઓવે, એટલા બધા એક એક ની ચાલે.
તાણી ના, એક એક તો કાકા હતા કૂતરું ના લેતું.
હવે ઉતરે ના એ શું મુજી વેળા કરો છો?
અમે નહીં મુજી વેળા કરતા.
શીખર.
તમ છોકરા કાકા મુજી વેળા નહીં કરતા, શું કરો તમે? આ ચાર રૂપિયાનું પતંગ કઈ બે રૂપિયા કહો છો?
અરે આપણે જેન ચકડું લાગે છે બે વાળું.
હા
ઓય, તમે પેલા મારી વાત સાંભળો.
હે હે,
ગ્રાહક રી ની ઈ રાજા છે અને રાજા રહ્યા ને ઈ કદી ભાવતાલ ના કરે.
ઓવે,
એટલે તમે રાજા છો.
અમે રાજા?
ઓવે, તમે રાજા. એ કે રાજા રે ની ભાવતાલ કદી ના કરે.
ઓ કાકા, આપણે રાજા રાજા.
ઉવે, હું રાજા છું.
ઓએ આને બોલો, આનો ભાવ ઓનો નો
ઓવે,
ઉવે,
ઓનો ચાર રૂપિયા અને પેલાના પાંચ રૂપિયા.
હા,
તો વધારે હું પાંચ રૂપિયા આલુ રે, હેડો તાણ.
ઓએ
બોલો બીજું.
બીજું પેલું બતાવો.
પેલું પેલું
પેલું બતાવજો મને, ચીયું ચીયું
પેલું પણ કયું પેલું?
પેલું પેલું પેલું
કાકા, પેલું પેલું યુદો પેલું
પેલું ચોક મોય રહ્યું, એ રહ્યું ચોક કહે છે કોણ?
આર્યું.
પેલું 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 કાકા, પેલું પેલું જોઈ.
પેલું
હવે પેલું ચીયું હોય આજે ભાઈ હોય.
ખાઓ કાકા, હું બતાવું.
પેલું ચીયું બતાવજે મને તું.
નહીં લેવું લે હવે.
નહીં લેવ તો એટલા વેલા નતું ના પાડી કે તો
ના, અલે એ તો લેવું જ, પણ હવે નહીં લેવું છે સુરા.
ચાલશે, હવે નહીં લેવું.
ના ના,
ઠીક હે.
એ કે આમાં કોઈ વજન જોખવા ગયા તો
હારું, તમે હવે એ કર્યા વગર આ પતંગ લ્યો.
આ પોસ હારો લઈ રહ્યો.
આ કોણ આયરો લે? આ કલર, આ કલર.
ઓય
પોસ હીરે ને પોસ આર્યો. લ્યો, એક
હા,
બસ આટલો.
આય આય લઈ રહ્યો, વધારે હું પૈસા આલ્યો.
લો
અલ્લા વાદા કાકા.
અને બીજું હવે દોયડી દોયડી આલો તાણ.
દોડી.
કાકા, દોરડી નહીં લેવી.
કેમ
નહીં લેવી.
આ ભાવ દુકાન લે.
ઓય
ઈવન દુકાન તો નાઈ દોયડી હારી હોય છે, દોયડી કાઢો આપણે.
દોડી કાઢો છે પણ ગટ્ટા તો.
તમે શું કઈ લાયા તમે તો દોયડી હું લઈ આલ્યો.
અલે દોરડી નહીં નહીં લેવી કાકા.
કાકા, નહીં લેવી.
ના, લઈ આવી છે દોયડી, કાઢો.
અલે નહીં લેવી કાકા.
લઈ આવી છે દોયડી તો.
અલે નહીં લેવી.
અલા છોકરા કાકા,
હાડો હવે.
હે,
તમે હા ખાધું? મને પેલા ગટ્ટા જોવા દીધું મારું હોય તો હોય જ નહીં રહેતા કો તો ગટ્ટા જઈ ગયા તો.
ગોતો ગોતો, ચોક પડ્યા છે વો ચોક.
અલ્યા પડ્યા તા છોકરા કાકા, હોય જ પડે માવડા ચી ગયા છે ગટ્ટા.
કાકા, હવે નહીં લેવા, હાડો હવે.
ના લેવા તો શું, તમે લઈ આલ્યા વગર નહીં જો હવે. ભાઈ ઉતરીને તો કહે કે ના, અમને કાકે ના લઈ આલ્યા.
ઈ વાત હાચી છોકરા કાકા.
હવે પતંગ ના હાલ છે, બે રૂપિયા થઈ.
દોડી બે રૂપિયા નથી દાદા, તમે હાકો.
એ તું ઉભો રખા ગટ્ટા થોડો મત ગોતો.
નહીં લેવા.
લેવા સી તું તો
બોલતો જ નહીં.
અલ્યા અલ્યા હતા છોકરા કાકા, આઠ નવ ગટ્ટા હતા.
ચોય ના લ્યા.
અલ્યા
તો કોઈ અમે લીધા છે કોઈ?
તમે તો છોકરા કાકા નહીં લીધા, પણ હારા લીધા હોય તો કહેતા નહીં.
જો ફેંચ દો, આ પતંગ નું ફેંચ દો.
ઉભા રહો, ઉભા રહો, મને ફેરવા દેજો. આમ કરી તું બેજે,
લ્યો, બતાવું સાથી કાકા.
આ તું આમ કરેલા.
લ્યો.
લે છોકરા કાકા,
કાઢ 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 કાઢ. આ તમારા છે?
આ અમારા જ ચિંતા આ હોય જ પડ્યા હતા. મુકુદ મારું ગટ્ટા ઘડીકમાં જ્યાં છે.
પણ હું પેણ લાયો તો
ઓય
ત્રણ ને ત્રણ સોન ત્રણ નવ છે ને.
નવ છે?
ઓય
અરે તમે મારા હગા ચોરી કરવા લાયા હતા કે શું કરવા લાયા હતા? તમે પતંગ નથી લઈ આવતા?
પણ હું તો પીડિત લાયો તો કાકા.
છોકરા કાકા,
ચોટ લાયા હતા
આ બે ત્રણ પૂછો.
તમાર રાજાની ઇજ્જત કાઢી, ઇજ્જત.
તમે?
ઇજ્જત કાઢી, ઇજ્જત હોય, ઇજ્જત કાઢવા લાયા હતા તમને?
કાકા, એમ નહીં, અમે નહીં લીધા કોઈ.
તો કોને લીધા તા?
એ તો અમને આયા હતા, એમને કિલો લઈ તો મફત.
અમે ક્યાં આયા છીએ?
કાકા, અમે નહીં લીધા.
તો શું આશા આશા આવતા હતા?
શીખર આશા આશા આઈને પૈ ગયા હોય તો.
આશા આશા આઈને પૈ જા, આશા આશા આઈને પૈ ગયા છી.
છોટા કાકા,
કાકા, તમે કેટલું સોળી
હે,
કોઈ ગટ્ટન કોઈ પગ નહીં આયા છે, કોઈ હસે આયા છે.
શી ખબર તમ?
તમે આલે હમણાં નતા આલે બે ચાર.
આલે જ.
અલે મારા બેટા, મને કીધું કે મેં આલ્યા હતા.
આમે પેલું પેલું કરતા ખબર છે તાર તમે આઈને ગાડી ગયા હતા.
હા,
અલ્યા, એ તો ઈ હતા તાર ચાણ આયા હતા ભાઈ.
કાકા તો
તમે
જુઠ્ઠું બોલે છે, જુઠ્ઠું બોલે છે.
અલા, તમને મોચા આયા હતી, ખબર બબર કોઈ પડો નહીં.
ઓએ
ઊભા રહો તો તમે ધોકો લાવવા દે.
હમણાં બેચા આપણે નીર હડો.
અરે નિહાળી જવું પડશે કે લીધે તો મેં ખાઈ દીધો ગટ્ટા મલો હમણાં ખબર બોટલી.
હારો હડો હડો કાકા, તમે પતંગ બનાવો, અમે હેડો.
હે, ચો હેડો લે,
પતંગ તમે ઊભા રહો, ધોકો લાવવા દે, ઊભા રહો.
પેલા ભરતા પૂછો તમે લેવા દે.
લે લે છોટો હું લે.